નમસ્કાર ખેડૂત મિત્રો, હું રાહુલ ધામેલિયા, લુણીધાર ખેતી વિકાસ કેન્દ્ર. મિત્રો, આજે આપણે વાત કરવાની છે કપાસની અંદર થ્રિપ્સ કથીરીનો અત્યારે ફૂલ હેવી એટેક આવી ગયો છે કે જેના કારણે કપાસનું પાન હચોડું લાલ કરી દે છે અને નીચે લાલ જાય પડે છે. આપણે ઘેરો આગળથી જોઈએ તો આપણે લાલ કે કાળાશ પડતો ઘેરો આખો જોવા મળે છે. ખાસ કરીને ખેડૂત મિત્રો, આપણે અત્યારે જ્યારે રાઉન્ડ કરીએ દવાનો ત્યારે કોઈ પણ સિસ્ટમેટિક દવાનો આપણે ઉપયોગ કરવી છે કે જે આખો છોડ ઝેરી કરે અને જીવાત એમાંથી રસ સૂહે એટલે એ જીવાત નાશ પામે છે. હવે આપણે જ્યારે સિસ્ટમેટિક કોઈ પણ દવાનો ઉપયોગ કરીએ ત્યારે સાથે કોન્ટેક્ટ દવાનો પણ ઉપયોગ કરીએ કે જેનાથી આપણે દવાને જ્યારે છંટકાવ ચાલુ કરીએ ત્યારે જેટલી જીવાત ઝપટમાં આવે એ બધી જીવાતનો નાશ પામે. અને જ્યારે સિસ્ટમિક દવા આપણું રિઝલ્ટ આપવાનું ચાલુ થાય ત્યારે એને ઘણા ઓછા પ્રમાણમાં જીવાત સામે સામનો કરવો પડે કે જ્યારે આપણે દવા નાખી હોય, ભેગું કોઈ પણ લેમડા સાયફર છે કે પ્રોફેનો સાયફરનો જો આપણે ઉપયોગ કર્યો હોય તો જેટલી ઝપટમાં આવે એ મરી જાય. ત્યાર પછી જે દવા રહી કે જે આપણું ટેકનિકલ રહ્યું, સિસ્ટેમિક રીતે જે કામ કરે છે એને ખૂબ ઓછી સંખ્યામાં જીવાત મારવાનો સમય હોય. હવે જ્યારે આવડો મોટો એટેક હોય ત્યારે આપણે કઈ દવાનો ઉપયોગ કરવો, કઈ દવાનો ઉપયોગ કરવાથી આપણે કેવડું રિઝલ્ટ મળશે, કેટલા એમએલનો ઉપયોગ કરવો. અને ખેડૂત મિત્રો, જે ખેડૂત મિત્રો આપણી ચેનલમાં નવા છે એ ખેડૂત મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં રહેલા બેલ આઇકનના બટનને દબાવો, જેનાથી અમે ખાસ ખેતીને લગતી અવનવી માહિતીઓ પહોંચાડતા રહીએ. હવે ખેડૂત મિત્રો, જ્યારે થ્રિપ્સ કથીરીનો ઉપદ્રવ ખૂબ વધારે હોય ત્યારે એક આપણે જર્મન ટેક આવે છે, ત્યાર પછી ચીની આવે છે, એક પંપે 25 mlનું માપ હોય છે. હવે એની સાથે આ દવાનો જ્યારે આપણે ઉપયોગ કરીએ ત્યારે એની સાથે ખાસ કરી અને કોઈ પણ સારી કંપનીનું લેમડા સાયફર, જેમ કે સિજન્ટામાં કરાટે નામથી આવે છે. ત્યાર પછી જો આપણે લેમડાનો ઉપયોગ ન કરવો હોય કે ઘણીવાર મજૂરને તકલીફ થતી હોય કે લેમડા સાયફર નાખવાથી શરીર ચટપટે છે, શરીરની ઉપર બળતરા થાય છે, તો આપણે કોઈ પણ સારી કંપનીનું પ્રોફેનો સાયફર, જેમ કે આ આપણી પાસે સિજન્ટામાં પોલિટ્રીન નામથી આવે છે, નાગાર્જુનમાં પ્રોફેક્સ સુપર નામથી આવે છે. આનો ઉપયોગ પર પંપે 35 ml તરીકે મિક્સ કરી અને છંટકાવ કરવાનો, જેનાથી જેટલી જીવાત આપણી ઝપટમાં આવશે એ પણ મરશે. ત્યારબાદ ચીની કે જર્મનટેકનો આપણે જે ઉપયોગ કર્યો હોય એનું આપણને 100% એવું રિઝલ્ટ મળશે સિસ્ટેમિક રીતે કે એ છોડ આખો ઝેરી કરશે અને એ છોડની અંદર જ્યારે રસ સૂંઘશે જીવાત ત્યારે એ જીવાત મરી જશે. હવે વધારે પડતો જો આપણો કપાસ લાલ દેખાતો હોય, એટલી બધી કથીરીનો ઉપદ્રવ હોય ત્યારે ખાસ કરી કોઈ પણ સારું ટેકનિકલ અને થોડોક પંપ કોસ્ટિંગ પણ ઓછું પડશે, પણ કોઈ પણ સારું ટેકનિકલ વાપરવું, જેમ કે ટાટામાં સમિટ નામથી આવે છે, ક્રોટેવામાં ડેલિકેટ નામથી આવે છે. એક પંપે 10થી 11 ml નો ઉપયોગ કરી અને આનો છંટકાવ કરવાથી ખૂબ જ સારું એવું રિઝલ્ટ મળે છે. ત્યારબાદ ધાનુકામાં લાનેવો નામનું જે ટેકનિકલ આવે છે, એક પંપે 15 ml નાખી આનો ઉપયોગ કરવો. પછી જે એક સિનવા આવે છે, સિનવાનો 10 મિલી નાખી અને આનો ઉપયોગ કરવો. પણ ખાસ ખેડૂત મિત્રો, જ્યારે હેવી એટેક હોય ત્યારે ખાસ કરી સાથે લેમડા સાયફર અથવા પ્રોફેનો સાયફર અથવા તો ઇથિયોન સાયફર, આ ત્રણમાંથી એકનો પર પંપે 35 મિલી તરીકે ઉપયોગ કરવો, જેનાથી આપણને 100% પરિણામ મળે કે જ્યારે આપણે દવાનો છંટકાવ ચાલુ કરીએ ત્યારથી જ જે આપણી થ્રિપ્સ કથીરી છે એનો નાશ થવાનો ચાલુ થાય અને આપણને તાત્કાલિક રિઝલ્ટ મળતું થાય. જેમ કે આપણે દવાનો બે પંપ મારીએ એટલે જેટલી ઝપટમાં આવી તો મરી જ જાય. ત્યાર પછી જે આ દવાનું ટેકનિકલ છે છોડની અંદર પ્રવેશ કરે અને છોડને આખો ઝેરી કરે. ત્યાર પછી જે થ્રિપ્સ કથીરી રહી ગઈ હોય કે જે ઝપટમાં નથી આવી, એ રસ સૂહી અને મરે. અને સાથે લેમડા કે પોલિટ્રીન કે ઇથિયોન સાયફર વાપરવાનું બીજું પણ એક મેન કારણ એ છે કે ઈયળના ઈંડા ફૂદા જેટલા ઝપટમાં આવશે એ પણ મરશે અને આપણો છોડ એકદમ તંદુરસ્ત રહેશે. અત્યારે જે કપા લાલ થઈ ગયો છે એમાં ખાસ કરી અને સારી એવી કોઈ પણ કંપનીની સમિટ છે, ડેલિકેટ છે, સિનવા છે, લાનેવો છે, આ દવાનો ઉપયોગ કરવો, જેનું પંપ કોસ્ટિંગ ખૂબ ઓછું આવે છે પણ એમાં 100% પરિણામ મળશે. પાછળથી સારી એવી આપણને કુણપ પણ દેખાશે અને આપણો છોડ છે એ એકદમ તંદુરસ્ત રહેશે અને આપણો છોડની અંદર રહેલો તમામ રોગ જે છે થ્રિપ્સ કથીરી અને ઈયળના ઈંડા પૂદા એનો નાશ થશે. આખરે આપણે ઉત્પાદન પણ વધારે મળશે. આભાર ખેડૂત મિત્રો, જય હિન્દ.